વાઘોડિયામાં ધમાકેદાર રાવણ દહનનું આયોજન કરવામાં આવ્યું. દશેરા નિમિત્તે પૂરા ભારતમાં રાવણનું દહન કરવામાં આવે છે, ત્યારે વાઘોડિયા નગરમાં પણ નાની ભાગોળ મિત્ર મંડળ દ્વારા દશેરા નિમિત્તે વિશેષ વેશભૂષા સાથે પૂરા નગરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘનાથ મંદિરથી શોભાયાત્રા નીકળી જય અંબે ચાર રસ્તા થઈ જાડીવાડા હનુમાન મંદિર પાસે રાવણ દહન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા નગરની જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. પૂરા નગરમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા.